અંગોનું શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. જામનગરના આદર્શ સ્મશાન ગૃહ ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. જામનગર આર્ય સમાજની વિધિ અનુસાર MP Shah medical college અને આદર્શ સ્મશાન ગૃહ દ્વારા તમામ 29 લોકોના અંગોના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. 2 વર્ષમાં જામનગરની જીજી હોસ્પિટલમાં દેહદાન માટે 29 લોકોની બોડી આવી હતી. MP Shah medical કોલેજના ડીન નંદિની દેસાઈ સહિતનો સ્ટાફ પણ ત્યારે ઉપસ્થિત રહ્યો.
આજે અમે અહીંયા દેહદાન કરેલ જેટલા વ્યક્તિ હોય એમનું અમે એમના ડેડ બોડી ટિશ્યુને જે હોય રિમેન્સ એમનું અમે અગ્નિ સંસ્કાર કરીએ છીએ આર્ય સમાજ વિધિથી અને નમ્રતાપૂર્વક એમને નમન કરી ને અમે રિસ્પેક્ટ પાઠવીએ છીએ કે જે લોકોએ દેહદાન કરેલ હોય તેમનું મેડિકલ અભ્યાસક્રમ સમય દરમિયાન એ દેહનો જે અવશેષ હોય અને એમને અમને વિધિપૂર્વક આર્ય સમાજ વિધિથી અગ્નિ સંસ્કાર અત્યારે કરાવેલ છે. આ અમે દર 2 થી 2.5 વર્ષે અમે આ જે આપણે છે એ કરતા હોઈએ છીએ અને અત્યારે જેમ કે અત્યારે 29 ડેડ બોડી છે જેમનો અમે અગ્નિ સંસ્કાર કરેલ છે. તો ખૂબ જ હૃદયથી અમારા ડીન મેડમ ને એનાટોમી ડિપાર્ટમેન્ટના સર્વે ડૉક્ટરો હાથ જોડીને હૃદયપૂર્વક અમે એમનો અગ્નિ સંસ્કાર કરીએ છીએ ને એમનું અમે રિસ્પેક્ટ કરીએ છીએ. નમસ્કાર.
આજરોજ જામનગરના આદર્શ સ્મશાન ખાતે Jamnagar MP Shah medical college, Arya Samaj Jamnagar અને સ્મશાન વ્યવસ્થા સમિતિ જામનગર સંયુક્ત રીતે જે લોકોએ પોતાના અંગદાન કરેલા હોય જામનગરની મેડિકલ કોલેજમાં, એમના વિધિવત આર્ય સમાજ વિધિ એટલે કે શાસ્ત્રોક્ત વિધિ મુજબ એમના અંતિમ સંસ્કાર અહીંયા કરવામાં આવેલા છે. અને આ વિધિ છે એ સમયાંતરે જ્યારે પણ MP Shah medical કોલેજને જરૂર હોય ત્યારે સ્મશાન વ્યવસ્થા સમિતિ તરફથી પૂર્ણ સહયોગ આપવામાં આવે છે અને સમયાંતરે આ અંતિમ વિધિ છે એ શાસ્ત્રોક્ત રીતે પૂર્ણ કરવામાં આવે છે. આજરોજ 29 જેટલા જે લોકો હતા જેમણે પોતાનું અંગદાન કરેલું હતું, એમના અવશેષો છે એમનો અંતિમ સંસ્કાર જામનગર સ્મશાનમાં કરવામાં આવેલ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના ભટાર ખાતે અમરદીપ